સ્વાગત છે તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? હવે આપણે ઘઉંમાં પાણી હાલતું કરી દીધું, એટલું તો પી ગયું. આગળ મેં વિડીયો હાલતો કર્યો, એટલું આ ચારામાં જાય. આ એટલું પવન છે ને ઓલી કટકીનું પવન છે. હાલો તો ભાઈ, હવે આ બે નાકા રહ્યા, પાઈ દઈ. આ તો આખું પાઈ દીધું, વાળી એટલી કટકીમાં થવાનું. પછી આપણે બપોર પાણા હરવાના છે, તે તમને બધાને બતાવી. અટાણે અમે રમીએ ક્રિકેટ. જો આપણે સ્ટમ્પ ને ઓલા હાટે આપણે અહીં રેકડી મૂકી દીધી, અહીંયા આપણે ટાયર મૂકી દીધું. બે બેટું છે, એક દડો છે. હાલો તમે બધા સ્ટાઇમ લેપમાં જો.
હાલો, આપણે ક્રિકેટ રમવાનું છે. એક રન. આમ આઉટ હો ગયા हमारे साथ अन्याय. આ બંધ તો આપણો દડો ખોવાઈ ગયો તો પાછો લઈ આવ્યા. તો તમે પૂરો વિડીયો જોજો, લાઈક સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલનું નામ છે રાવલ રશ્મિ, તો તમે સપોર્ટ કરજો લાઈક સબસ્ક્રાઇબમાં. આ ભાઈનું ખતમ. તો હવે પાછું મારી પાસે આવે છે. આ પેલી ઓવર હોય.
હાલો મિત્રો, આ ભાઈ આવો થઈ ગયો, ચીટિંગ કરે.
હા ભાઈ, અમે સીટિંગ જ.
આ લે. હવે કરીએ.
તો આ ભાઈ અમારી સામને સીટિંગ કરી.
બે રન.
हमारी भैंस का मुंह ભાઈ, આ ચીટિંગ કરે છે. આપણે એક રાત. અરે હા, એ તો વાત થાય ને. આપણે બે રન થઈ છે.